સુરતની ડાયનેસ્ટિક ફેબ્રિકો નામની કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવી ઘરે જતી વેળાએ બાઇક સ્લીપ થતાં માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા બ્રેન ડેડ થયેલા દેવચંદ રાણાના પરિવારે તેમની કિડની, લીવર અને ચક્ષુનું દાન કરી ત્રણ વ્યક્તિઓને નવજીવન આપ્યું છે. ભાટા ગામ ખાતે રહેતા અને ડાયનેસ્ટિક ફેબ્રિકો નામની કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા દેવચંદ રાણા ગત ગુરુવારે બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે શ્યામ સંગની માર્કેટ પાસે પૂણા કુંભારિયા પહાડી પુલ ઉપર બાઇક સ્લીપ થઈ જતા તેઓ નીચે પડી ગયા હતા અને માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ન્યુરોસર્જનની સારવાર હેઠળ દાખલ કરી સારવાર શરૂ કરાઈ હતી. નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજ હોવાનું નિદાન થયું હતું. તો રવિવારે ડોક્ટરે દેવચંદભાઈને બ્રેનડેડ જાહેર કરતા ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલે પહોંચી દેવચંદભાઈના પરિવારજનોને અંગદાન મહત્વ અને તેની સમગ્ર પ્રક્રિયા સમજાવી હતી. ભાડા ગામમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવતા દેવચંદભાઈની પત્ની પ્રવીણાબેને જણાવ્યું હતું કે અમે વારંવાર વર્તમાનપત્રો અને ન્યૂઝ ચેનલોમાં અંગદાન અંગેના સમાચારો જોતા હોઈએ છીએ. આજે જ્યારે મારા પતિ બ્રેન્ડેડ છે અને તેમનું મૃત્યુ નિશ્ચિત જ છે, ત્યારે તેમના અંગોનું દાન થકી ઓર્ગન નિષ્ફળતાના દર્દીઓને નવું જીવન મળતું હોય તે અંગેના દાન માટે તૈયાર છીએ. દેવચંદભાઈનો પુત્ર નિલય આઈએલસી ઇન્સ્ટિટ્યૂટમાં બીએસસી ટીમાં અને પુત્રી રિષી નવયુગ કોલેજમાં ટીવાય બીકોમમાં અભ્યાસ કરે છે. લીવર અમદાવાદની ઝાયડસ હોસ્પિટલમાં, જ્યારે બંને કિડની અમદાવાદની કિડની હોસ્પિટલમાં ફાળવાય છે. દાનમાં મેળવેલ લીવરનું ટ્રાન્સપ્લાન્ટ અમદાવાદની ઝાયડસ હોસ્પિટલના અમદાવાદના રહેવાસી ચોપન વર્ષીય વ્યક્તિમાં કરાયું છે, જ્યારે બંને કિડની ખરાબ થઈ ગઈ હોવાનું તેનું ટ્રાન્સપ્લાન્ટ થઈ શક્યું નથી. ચક્ષુઓનું દાન લોક દ્રષ્ટિ ચક્ષુ બેંકને સ્વીકાર્યું છે. કિડની અને લીવર સમયસર અમદાવાદ પહોંચાડવામાં આવતા સુરતથી અમદાવાદ સુધીના બસો સડસઠ કિલોમીટરના ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યો હતો, જેમાં સુરત શહેર પોલીસ તેમજ રાજ્યના વિવિધ શહેરના અને ગ્રામ્ય પોલીસ સહકાર સાંપડ્યો છે. Azhar Qureshi, G twenty news.